Bharuch શહેરમાં ઊંચી બહુમાળી બિલ્ડિંગો અને તેમાં લાગતી આગની ઘટનાને સહિત ઇમરજન્સીમાં બચાવ કામગીરી કરવા માટે રાજ્ય સરકાર દ્વારા Bharuch નગરપાલિકાને સાત કરોડ ઉપરાંતની ફાળવેલી હાઇડ્રોલિક સીડીનું આજે લોકાર્પણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું.
Bharuch શહેરના દહેજ બાયપાસ રોડ તથા તવરા રોડ પર ઊંચી ઇમારતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ઊંચી ઇમારતોમાં આગ કે અન્ય આપત્તિના સમયે બચાવકર્મીઓ સરળતાથી પહોંચી શકે તે માટે Bharuch નગરપાલિકાને રાજ્ય સરકાર તરફથી સાત પોઈન્ટ દસ કરોડના ખર્ચથી ત્રણ ટેબલ લેડર ટીટીએલની ફાળવણી કરી છે. આ હાઇડ્રોલિક સીડી સત્યાવીસ મીટર જેટલી ઊંચાઈ સુધી પહોંચી શકશે. ઊંચી ઇમારતોમાં આગ કે અન્ય આફતોના સમયે લોકોને બહાર કાઢવા તથા પાણીનો છંટકાવ કરવા માટે આ વાહન ખૂબ ઉપયોગી સાબિત થશે. આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ સહિતના મહાનુભાવો હાજરીમાં લોકાર્પણ કરવામાં આવ્યું. દહેજ બાયપાસ, તવરા રોડ તથા ચાવજ વિસ્તારમાં ઊંચી ઇમારતો સાથે નવા રહેણાંક વિસ્તારો આકાર લઈ રહ્યા છે, ત્યારે ફાયર સુવિધાઓમાં પણ હવે વધારો કરવામાં આવી રહ્યો છે.
શહેરી વિકાસ, શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા આજરોજ Bharuch નગરપાલિકા ફાયર વિભાગને એક અદ્યતન ફાયર ફાઇટર એક આપવામાં આવ્યું છે, જેના પગલે આજરોજ માનનીય ધારાસભ્યશ્રી તેમજ પ્રમુખશ્રી દ્વારા તેનું લોકાર્પણ કરવા લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આપણે ગાડીની ખાસ વિશેષતાની વાત કરીએ તો સત્યાવીસ મીટરની ઊંચાઈ ધરાવતું આ વ્હીકલ લોકોનું રેસ્ક્યુ તેમજ સાથે સાથે ફાયર ફાઇટિંગની સુવિધાથી પણ સજ્જ છે, જેમાં high pressure, low pressure pump આપવામાં આવે છે, જેની મદદથી રિમોટ દ્વારા નીચે ઊભા રહીને જ નવમા માળ સુધીની આગને થ્રી સિક્સટી એંગલથી આપણે ઓલવવા માટે સક્ષમ છીએ. Bharuch એક ઔદ્યોગિક ઔદ્યોગિક એકમ ધરાવતું જિલ્લો રહ્યો છે, જેમાં અવારનવાર આગ અકસ્માતના બનાવોમાં પહોંચી વળવા માટે આ એક ફાયર ફાઇટર ફાયર વિભાગને ખૂબ મજબૂત બનાવશે.